પ્રતિ ક્ષણ છે ને એ પરમાત્માના સંકેતથી હલી ગયું છે એવી સમજ કરવા માટે આ પ્રસંગોને બહુ તટસ્થતાથી જોવા જોઈએ. આગ્રહથી જોઈ તો ન થાય. અને આગ્રહ એટલે આપણા જીવનની અંદર જે પ્રોબ્લેમ છે એ આપણા આગ્રહને લીધે છે. વૈશ્વિક ઇન્ટેલિજન્સને તમે સ્વીકાર કરી લો, પરમાત્માની પ્રજ્ઞાનો સ્વીકાર કરી લો કે પરમાત્મા કરે કોઈ ખોટું હોય જ નહીં. એક માં છે એના છોકરા માટે ખરાબ નથી કરતી, તો માં કરતા અનંત માં છે. એને એનું હૃદય કેવું છે, પરમાત્માનું હૃદય કેવું છે, અનંત માં હમાઈ જાય ને એવું એનું હૃદય છે. તો એને એક એક ઘટના છે એ નિર્થક ન હોય. તો હવે એ આપણા માટે ખરાબ શું કામ કરે? એ આપણને એના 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 આપણને પ્રત્યક્ષ આ જે બનાવ દ્વારા પ્રૂફ મળતા જાય ને એના દ્વારા શરણાગતિ મજબૂત થતી. કોઈક મોટી શક્તિ છે એ વ્યવસ્થાથી આ કરી રહ્યું છે એમ કે અવ્યવસ્થાથી નહીં. અને એની આગળ અનંત એંગલો છે. આપણા આપણી આગળ તો બે ચાર એંગલો હશે, પણ એની અંદર અમાપ એંગલો છે, આપણે કલ્પના ના કરી શકીએ ને એવા એંગલો છે. પણ એ એંગલોની ખબર ક્યારે પડે? એ પ્રસંગોને બરાબર રીતે તટસ્થતાથી, પરમાત્માની પરિભાષાથી, સ્વયંનું માન્યતાનું ફેક્ટર છે એને દૂર કરીને જ્યારે આપણે જોઈએ તો શરણાગતિ આપણી અંદર થાય. એટલે જાગૃતિ એટલે શું થાય? તમે અવલોકન કર્યું, જાગૃતિ દ્વારા તમે અવલોકન કર્યું, અવલોકન કર્યું એના દ્વારા શરણાગતિ. એટલે બે વસ્તુ જોડાય છે. ઓબ્ઝર્વેશન તમે ન કરો, ભક્ત હોય તોય ભલે અને આ જ્ઞાની જ્ઞાન માર્ગનો હોય, દ્રષ્ટાનો સાધક હોય તો પણ ભલે, બેયને ઓબ્ઝર્વેશન તો કરવાનું. ઘટના ઘટે છે, પરમાત્માની સહાય કેવી રીતે આવે છે? વિપરીતતા દ્વારા, પ્રતિકૂળતા દ્વારા એ આપણી અંદર કેવી રીતે ઘડતર કરી છે. મૂર્તિ હોય, આ મૂર્તિની મૂર્તિ હોય તો એની અંદર પથ્થર હોય ને પથ્થરને ટક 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 શિલ્પી માર્યા જ રાખે. ત્યારે પથ્થરને એવું લાગે કે આ મને બહુ મારે છે, પણ એ મારતા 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 એની આકૃતિ ઘડાઈ જાય. એમ પ્રકૃતિ દ્વારા અમુક પ્રકારના આપણને માર પડે. આપણા આગ્રહો હોય, આપણી માન્યતા હોય, આપણા અહંકાર હોય, પણ કુદરત છે એ આપણને ઘડવા માંગે છે. એ પોતે જેવો છે એવો આપણને ઘડવા માંગે છે અને આપણને મારે છે એટલે આપણને એવું લાગે છે કે આને આમ કેમ કે એનો ઈરાદો સરસ છે, પણ એનો ઈરાદો છે એ આપણને પરખાતો નથી. આપણો જે ઈરાદો છે એ ડેન્જર છે એ ખબર પડતી નથી. માનો કે હું મારી માન્યતા રાખું છું, મારી ધારણા રાખું છું, એટલે એક મોટું એક વ્યાપક જે જગત છે ને એને હું ગુમાવું છું. વ્યાપક જગતનું જે જ્ઞાન છે, અમાપ જે જ્ઞાન છે, વિશાળ જ્ઞાન છે, ઓપન, જેના દ્વારા આપણને લર્નિંગ થઈ શકે એવું જ્ઞાન છે, એને બધાને હું રોકું છું. મારી માન્યતાને જ્યારે પકડી રાખું છું ત્યારે એ કરું છું, કુદરતની વિરુદ્ધ જાઉં છું. કુદરત જે છે જેણે આ મારી પરિસ્થિતિ, ઘટના મારા માટે ઘટાડી છે, એને હું ચેલેન્જ કરું છું. મારી નાનકડી હરખી મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર છે, એને મોટી સત્તાને ચેલેન્જ કરે છે. અમાપ એટલે આપણે કલ્પના ન કરી શકી એવી મોટી સત્તા છે, મોટી વ્યવસ્થા છે. આપણું મગજ છે એ કલ્પના જ ન કરી શકે આ વ્યવસ્થાના તંત્રને, કરોડો અબજો નિહારિકાઓ તંત્રને, એવું એવી એને આપણે એમ કહીએ છીએ આમ ન થવું છે, આમ થવું છે.